આ જો ખાલી કેટલો સામાન લઈને જાય છે, ઘાસ લઈને જાય છે ઘોડા ખચ્ચર માટે. આ કઈ છોકરા નથી, લેડીઝ લઈને જાય છે ને આ નેપાળી ગર્લ છે. અને આ લોકો સાથે બહુ બધી ખરાબ ઘટના થઈ ગઈ છે અત્યારે, મને આ લોકોએ કીધું છે.
થોડા ગૌરીકુંડથી થોડા આગળ નીકળ્યા તો એમને અમને ઘોડા ઉપરથી ઉતારી દીધા. અમારી જોડે 4 વર્ષની નાની છોકરી હતી, બીજા ઓલ્ડ એજના લોકો હતા અને બધાને, અને અમારી ટોટલ 6 બેગ હતી.
હા હા
એ 6 બેગ ને બધું રોડ ઉપર ઉતારી દીધું, જસ્ટ ફોર ખાલી એને વધારે પૈસા જોતા હતા એ માટે.
હા હા ઓકે. તો એમાંથી 5 જણાને બે ઘોડાને આગળ મોકલી દે, બે ઘોડાને પાછળ રાખે અને વચમાં એકને રાખે, જેથી એ લોકો ડીલ કરી શકે.
હા, ડીલ કરી શકે.
અને એવું જ થયું ને?
હા, એવું જ થયું હતું, એવું જ થયું હતું.
હા, એવું જ થયું હશે. આજે જો સવાર સવારમાં કોફી બને છે, ચા પણ બને છે. નારી આપણા ગુજરાતી ફેમિલી. હેલો, જય શ્રી કેદાર. કેમ છો, મજામાં? હેલો દીદી, જય શ્રી કેદાર. ક્યાં ના છો આપણે? હજી કેન્ટીન ખોલી થી 9:30 વાગ્યા આપણે ત્યાં આવી ગયા છે આ લોકો. નીચે જાવ છો ને તમે? દર્શન કેવા થયા તમારા? ઓકે, દર્શન અત્યારે છે ને આમ જ થાય, કેમ કે યાત્રી નથી અને સીધા ગર્ભગૃહની અંદર મસ્ત મજાના દર્શન થાય. તો thank you so much આવવા માટે. હવે આરામથી જશો નીચે અને ધ્યાન રાખજો ને. ને કોફી કેવી લાગી? એમ ને?
Thank you Gauravbhai, તમારા રોજ ડેલી Update જોઈને આવ્યા છીએ અમે.
હા હા,
રોજ ડેલી Update આપો છો એના માટે આભાર તમારો.
thank you so much, thank you so much. ચલો નીચે આરામથી જજો, ધ્યાન રાખજો ને. જય શ્રી કેદાર. ઉપર જાવ છો કે નીચે તમે? તમે ઉપર ને તમે? આ જો અત્યારમાં ભાઈ આ how full canteen આપણી થઈ ગઈ છે. અને thank you so much visit કરવા માટે આપણી canteen. Thank you so much. અને કેવી રહી તમારી બધાની યાત્રા નીચેથી આવવાની?
હાઈ ક્લાસ, બહુ સરસ.
બહુ ને? ને તમારા દર્શન તમારે બાકી છે ને હજી? દર્શન કેવા રહ્યા તમારે? દર્શન ને? ને તમે? તો વાંધો નહીં, કઈ વાંધો નહીં, મસ્ત મજાના દર્શન કરજો. તમે તો ઉપર જાઓ છો ને, મસ્ત દર્શન થશે. અને ફટાફટ ઉપર જજો, ગર્ભગૃહની અંદર દર્શન થશે. તમે તો અંદર જ કરીને આવ્યા છે ને?
દર્શન કરીને આવ્યા સવારે.
વાહ ભાઈ વાહ, અરે વાહ,
તમારી ચાય હારી છે.
thank you so much, thank you, thank you. અચ્છા, નીચે જતા છે ને, દર્શન તો થઈ ગયા. ઓકે, કેટલા જણ છો તમે? આપણી પાસે આવ્યા તો લગભગ છે ને 1 કલાક 1.5 કલાક આ લોકો રોકાણા છે. Thank you so much. તમે જ ખીચડીને ખાધી છે ને, કેવી લાગી? Thank you so much આવવા માટે. અને પેટ ભરીને ખાધું છે ને? બસ એ જ જોતું હતું કે પેટ ભરીને ખાવા જોઈએ આપણે. Thank you so much ભાઈ, thank you. આરામથી નીચે જાઓ, ક્યાંય ફોટા પાડવા રોકાતા નહીં, કેમ કે વધારે થોડું ખરાબ છે, તો ધ્યાનથી જજો. બાકી જય શ્રી કેદાર. ક્યાં છે તમારા પંજાબી ભાઈ? અચ્છા, આમ છે. જય શ્રી કેદાર બેન, કેમ છો?
બસ મજામાં.
ત્યાંના છો આપણે?
અમદાવાદ, ગુજરાત.
જય શ્રી કેદાર, કેમ છો, મજામાં? આપણે ક્યાંના છો? અચ્છા, ભાવનગરના પણ છે. ભાઈ ધીરે ધીરે તમે દર્શન થઈ ગયા, નીચે જતા છે ને? ઓકે, આરામથી જજો, ધ્યાન રાખજો અને ક્યાંય ફોટા પાડવા માટે રોકાતા નહીં સ્પેશિયલ, કેમ કે અત્યારે વેધર ખરાબ છે ને એટલા માટે. ચલો તમે ઉપર જશો ને બેન? તો ઉપર જાઓ, ધ્યાનથી જજો ને, નહીંતર આવો વિઝિટ કરજો કેન્ટીને. જય શ્રી કેદાર, ધ્યાન રાખજો. લ્યો, બાય બાય. તમને પણ જય શ્રી કેદાર. તમને ખાસ કરીને જય શ્રી કેદાર. કઈને ઉપર જાવ છો ને, નંબર આપ્યા છે હોટલના, કોન્ટેક્ટ કરી લેજો ને. તમારો આપણો ફ્રેન્ડ જ છે, તમને ફેમિલીની જેમ જ રાખશે, કઈ ટેન્શન.
કઈ વાંધો નહીં, આરામથી જાઓ, ધ્યાન રાખજો. અને
મળી જશે તઈ ખાવા.
ઉપર હોટલો તો છે બરાબર, પણ આ એટલે તમે નીચે પાછા તમે અહીંયા સુધી નહીં પહોંચી શકો. આરામથી જજો, ધ્યાન રાખજો. જય શ્રી કેદાર. નીચે જાવ છો ને? દર્શન થઈ ગયા ને? કઈ વાંધો નહીં, ધ્યાન રાખજો ને, આરામથી જજો. ક્યાંના છો આપણે? આપણે વલસાડના ભાઈઓ આવેલા હતા, કાલે આવ્યા હતા ને? વાંધો નહીં ભાઈ, ચા પીવા આવ્યા હતા, મસ્ત મજાના ચા પીને હવે નીચે જાય છે. આરામથી જજો ને, ધ્યાન રાખજો. લ્યો, જય શ્રી કેદાર. અને હું કઈ વરસાદનું ને તમને નથી કહેવા માટે આવ્યો, ખાલી છે ને તમને મળી દો આપણે ગુજરાતી ફેમિલીને. જય શ્રી કેદાર. સ્પેશિયલ આ લોકો છે ને મળવા માટે આવ્યા હશે. કઈ નાસ્તો પાણી નથી કરવો? જવો જ છું. Thank you so much આવવા માટે, અને તમને પણ thank you so much. હે, thank you so much, thank you so much. બેન તો રાતે મને 11 વાગે જ મળ્યા હતા, બધા હાલીને આવ્યા હતા ને. કેટલા તમે તો સાંજે મળ્યા હતા ને ઇવનિંગમાં. Thank you so much આવવા માટે. અને તમે ઉપર જાઓ છો કે નીચે હજી જાઓ છો? અચ્છા એમ છે, કઈ વાંધો નહીં, મસ્ત મજાના દર્શન કરજો ને મારે લાયક કામ હોય તો જરૂર કહેજો. અને તમે નીચે આરામથી જજો, ધ્યાનથી જજો. ચાલો, જય શ્રી કેદાર. કચ્છના છો ને આપણે તો? ક્યારેક મળશું કચ્છમાં.
આ અમારા બેન છે, 120 કિલોના પગે પગે આયા.
હા હા, લાગતા નથી તમે કેટલું હોય ત્યાં. સાચું કીધું ને?
5 મણ છે, 5 મણ વજન છે.
તો 5 મણ એટલે 100 કિલો થાય, 100 કિલો થાય. હા, 20 કિલો એવું.
અમારા બેન 6 મણના છે.
Thank you so much, thank you so much. Hello, જય Shri Kedar. Thank you so much visit કરવા માટે. Thank you so much તમારો પણ, thank you so much. અત્યારે ફરીવાર મેગી બનાવી રાખી છે આપણે, અને અમારા ભાઈ પરાઠા બનાવે છે. અમારે કેવું હોય ખબર, જે અમે માલ સામાન બનાવ્યો હોય ને, જેમ કે આ ખીચડી બનાવી છે બરાબર, આ 10-11 વાગે બનાવી, તો અહીંયા એવું થાય કે હરેક 5 મિનિટ પછી જો બંધ થઈ ગયું ને વસ્તુ, મીન્સ કે ગરમ, શું કે ગરમ આ તાપ હોય ને એનાથી હટી ગયું ને એકવાર, તો એ બધું મસ્ત માલ બધું જે હોય એ ઠંડો થઈ જાય. તો અમારે છે ને આ વસ્તુ થોડી થોડી વાર જાય છે, જેમ કે ખીચડી થઈ ગઈ, સબ્જી થઈ ગઈ, થોડી થોડી વારમાં અમારે ગરમ કરવી પડે. ચા આવું હોય અમારે અહીંયા, કેમ કે માણસ અહીંયા એટલા ઠંડા થઈ જાય વાત ના પૂછો. તો આ તો ખાવા પીવાનું છે, તો ઠંડુ તો થઈ જ જવાનું છે. અત્યારે ભાઈ છે ને મેગી બનાવું છું, કી માટે ખબર? જય શ્રી કેદાર. ક્યાં ક્યાંનો છો બધા? મુંબઈ છે, મુંબઈ છે અમારા દોસ્ત. તમે? અરે વાહ, thank you so much આવવા માટે. તમે ઉપર જાઓ છો ને? આ લોકો ઉપર જાય છે અને તમે? Thank you so much visit કરવા માટે. શું ખાધું? કઈ ખાધું પીધું કે ખાલી? કઈ નહીં, કઈ વાંધો નહીં, તમે આવ્યા એ મારા માટે બહુ મોટું છે. તો thank you so much આવવા માટે. હેલો, જય Shri Kedar. Thank you so much આવવા માટે. આપણને છે ને ખાસ મળવા આવે ને તો કંઈક અલગ જ મજા આવે. જેમ કે હમણાં એક ફેમિલી આવી હતી, ખાસ મળવા આવી હતી, અને ફરીવાર એક મળવા આવ્યા હતા. જય શ્રી કેદાર.
જય શ્રી કેદારભાઈ.
હાવ થાકી ગયા હો તમે તો. આવો છો ને નીચેથી હજી? કાકા જય શ્રી કેદાર.
Thank you so much આવવા માટે. આમ એમ થાય કે કોઈ ખાસ મળવા આવે તો એમ થાય કે આવ્યા તો ખરા, લ્યો.
ના ના, કાલે એવું નીકળ્યા ને સર્વ ઉપર ગયા ને ત્યારે તમે હતા નહીં, નકર કાલે જ મળે.
હા, અત્યારે નીચે જાવ છો?
હા, હવે નીચે જાય છે.
અચ્છા, નીચે જાવ છો એમ ને? કઈ વાંધો નહીં, આરામથી જાઓ, ધ્યાન રાખજો. અને તમે તો ઉપર જવાના છે ને જી?
હવે ઉપર જાય છે.
કઈ વાંધો નહીં, ધ્યાનથી જજો ને. અને કઈ પણ મારા લાયક કંઈ કામ હોય તો અહીંયા જ છે તમારો ભાઈ, તમે આવી શકો.
ચોક્કસ. તમારો ફૂલ સપોર્ટ છે. ગૌરવભાઈના સપોર્ટથી બધું શક્ય છે. જી આવે એને અહીંયા આવવું જરૂર જરૂરથી આવી ગૌરવભાઈને મળવું.
અમે ગૌરવભાઈ, અમે છે ને 2 મહિના 2 મહિના એડવાન્સથી તમારા Update જોઈએ છે.
Thank you so much, thank you, thank you so much, thank you.
2 મહિના એડવાન્સથી, કારણ કે અમે 2 મહિના ટિકિટ એડવાન્સ કરાવીને ત્યારથી ચાલુ છે.
અરે હા, આપણને પ્રાઉડ ફીલ થાય કે યાર કોઈક આપણને સ્પેશિયલ આપણી પાસે મળવા આવતા, હકીકત છે. અને આપણા ગુજરાતીમાં આવે તો મજા જ આવી જાય, હે ને? તમે દ્વારકાના છો ને?
અમે પ્રોપર દ્વારકા, અત્યારે જોબ અમારું રાજકોટમાં છે.
અચ્છા, બારોબર કરો છો એમ ને? આપણે બોટાદ. વાહ વાહ વાહ, ચલો વાંધો નહીં. જય શ્રી કેદાર, ધ્યાન રાખજો. લ્યો, જય શ્રી કેદાર, જય શ્રી કેદાર.
ખૂબ મોજ આવી તમને મળીને.
Same to you.
અમને બહુ આનંદ થયો ભાઈ.
Thank you so much guys, thank you. જય શ્રી કેદાર. પાક્કું.
તમને જોઈને બહુ આનંદ આવ્યો.
Thank you so much.
પછી મારા હસબન્ડ તો પેલા ન્યા જાજે, તું ન્યા જાજે, હજી નીચે છે.
જે આવે છે પાછળ.
Thank you so much. જય Shri Kedar.
જય Shri Kedar.
જય Shri Kedar. Return મળ્યા.
Thank you so much. જય શ્રી કેદાર. ઉપર જાઓ છો ને હજી?
છો ને તમે?
હું અહીંયા જ છે, અહીંયા જ વળી. કેમ છો કાકા?
અમે રિટર્ન મળીને જાશું.
જરૂર આવજો હો ને. હેલો ભાઈ, જય શ્રી કેદાર.
અમે રિટર્ન મળીને જાશું તમને.
પાક્કું ભાઈ, આવજો હો ને, આરામથી આવજો. હાય ક્યુડી ભાઈ, જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
હેલો ક્યુડી ભાઈ, હેલો હેલો. ઠંડી થઈ ગઈ, ઠંડી લાગી ગઈ, ઠંડી લાગી ગઈ નહીં?
અત્યારે ઠંડી છે જ.
કઈ વાંધો નહીં, આરામથી જાઓ. હેલો ભાઈ, જય શ્રી કેદાર. કેમ છો, મજામાં? ક્યાંના છો?
જંબુસર, ભરૂચ, ગુજરાત.
હાય, ભરૂચના. બહુ કચ્છના આવે છે, બહુ કચ્છના આવે છે. બેસો બેસો. એ બે જ છો તમે ખાલી? અચ્છા, ઉપર છે બધા, ઉપર છે. ઓ ભાઈ, thank you so much. જો સ્પેશિયલ મળવા આવ્યા છે ભાઈ, thank you so much ભાઈ આવવા માટે. શું ખાશો પીશો બોલો, શું ખાશો પીશો? છાશ પીવા માટે બેસો. Thank you so much આવવા માટે. વર્ડ્સ નથી પણ thank you so much. યાત્રા અત્યારે ધીરે ધીરે હાલે જ છો જો, મતલબ નીચેથી ઉપર ધીરે ધીરે બધા આવે જ છે. આ ઉપરની સાઈડ જાય છે. શું કહેવાય, વરસાદનો ટાઈમ છે, લેન્ડસ્લાઇડ થાય છે, બટ યાત્રા ધીરે ધીરે ચાલુ છે. હા, અમારો ફ્લેગ કેમ આમ થઈ ગયો છે? અચ્છા, પલળી ગયો છે એટલા માટે. ભારત માતા કી જય હો. પવન નથી યાર કેદારઘાટીમાં, ઓછો આવે છે. જો મેં કે આમ ઉપરની સાઈડ જો. હા, આ તમને મેં જાજી વાર કીધું ને, કેમ બાકી હાઈડલી વોટરફોલ કેમ લાગે? તો અહીંથી ગાયબ થઈ જાય, મસ્ત લાગે નહીં ના વેધર. હા ભાઈ વાહ. આ જો ખાલી કેટલો સામાન લઈને જાય છે, ઘાસ લઈને જાય છે ઘોડા ખચ્ચર માટે. આ કઈ છોકરા નથી, લેડીઝ લઈને જાય છે ને આ નેપાળી ગર્લ છે. તમે જો ખાલી લઈને જાય છે. બાકી આપણા ગુજરાતી ભાઈઓ પણ છે. હવે નીચે જતા હશે ને તમે? કઈ વાંધો નહીં. કેવું તમારે રહ્યું દર્શન બર્શન?
કઈ વાંધો નહીં, આરામથી જજો, ધ્યાન રાખજો. અને આમના ફોનમાં એક વિડીયો બનાવવો છે, જો કે ક્યારના કહે છે કે વિડીયો ભાઈ કહે કે નથી બનાવતા આવડતો, તો હું આમાં જ બનાવી દઉં. ક્યાં દાઈ? ઠીક છે, ઠીક છે
नेपाली भाई, I am from Nepal.
दाई, कैसे हो? बढ़िया।
अरे बढ़िया है।
कहाँ से हो नेपाल से?
नेपाल से जाजरकोट से। इनको मैं लेगा घोड़ा में, यानी Kedarnath से गौरीखंड उतारूंगा, अच्छा से ले जाऊंगा।
जाजरकोट सेंटर। ओके, क्या अभी चार्ज चल रहा है घोड़े का? क्या चार्ज चल रहा है अभी?
अभी चार्ज तो अब 2350 है गवर्नमेंट का रेट। अब डाउन सीजन में अब कैसे थोड़ा थोड़ी थोड़ी कम, हाँ डाउन कम भी हो जाए, डिस्काउंट भी, हाँ डिस्काउंट हो जाए।
थोड़ा थोड़ा डाउन रखते हैं ना। अच्छा, खाने पीने के लिए थोड़ा डाउन करना पड़ता है, डिस्काउंट से जिंदगी। इनका क्या अभी बुक किया है, क्या सिस्टम है, कितना किया है, कितना?
इनले अब क्या, अब मैले तो 1200 बोला या 1000 बोल रहे, अब क्या कितना दे।
अच्छा, एक का 1000।
हाँ
ओके, यानी कि 4000 का फटका यार, क्या दिक्कत है?
अरे क्या करना यार, सीजन ऐसे चल रहा था,
4000, 4000 भाई, अभी एक राउंड में आप 4000 कमाओगे, 4000।
सीजन ऐसे चल रहा है ना, क्या
<laughs> सही बात है, सही बात। सीजन में कितने लेते हो, सही बताना।
सीजन में तो अब जाते ना 4000 5000 में भी जाते ना।
3000, 4000, 5000। ठीक है, ठीक है भाई। યાત્રા ખુલી ગઈ લાગે નહીં નીચેથી? તમે કેટલા વાગે નીકળ્યા હતા?
અમે સવારે 6 વાગે નીકળ્યા.
સવારે 6 વાગે નીકળ્યા હતા. જય શ્રી કેદાર ભાઈ જી, क्या हाल है વીરે? बढ़िया बढ़िया भाई जी।
बहुत बढ़िया, बहुत बढ़िया। आप बताएं, कितने दिन से हो यहाँ पर?
हाँ, वैसे तो मैं स्टार्टिंग से यहीं पे हूँ। आप बताइए, आप कब निकले थे घर से?
अच्छा, मुझे आज 26 दिन हो गए।
वाह यार, पंजाब से।
हाँ जी।
વાહ ભાઈ વાહ ભાઈ, સાયકલ લઈને ભાઈ ઉપર કેદાર ઘાટીમાં પહોંચી ગયા છે. અહીં જો લખેલું છે.
नहीं, मैं यमुनोत्री गंगोत्री भी गया था ना।
અચ્છા, नहीं, इसमें लिखा 12 જ્યોતિર્લિંગ. अच्छा, 12 જ્યોતિર્લિંગ कर रहे हो आप?
चार धाम।
કેમ છો, મજામાં? આજે બહુ બધી ગુજરાતી આવ્યા હો ભાઈ. આપણે ક્યાં ના છે?
આપણે વાપી.
હા, વાપીને આપણે એક ફેમિલી આવેલી છે. और भैया आप कहाँ છો?
मैं तो लोकल हूँ भैया, उत्तराखंड से हूँ।
उत्तराखंड છો? अच्छा, વિથ ડ્રાઈવર. अच्छा ड्राइवर, अच्छा ड्राइवर સાથે मतलब। अच्छा अच्छा अच्छा, હા હા હા. કોઈ ફેમિલી આવી હતી, મેગી વગેરે ખાવી હતી, મેગી મસ્ત મજાની ખવડાવી દીધી છે. અને મંદિર જવાનું હશે ને હવે? કઈ નહીં, મસ્ત મજાના મંદિર સાઈડ જાઓ ને દર્શન કરો.
જેમને પણ ખાવું છે મેગી, આવી જાઓ ગૌરવભાઈ ના.
<laughs> Thank you so much ભાઈ, thank you so much. અને આપણે ક્યાં ના છો?
અમરેલી.
અમરેલીના છે આ લોકો. જય શ્રી કેદાર બેન. આ નીચેથી આવ્યા છે ને હજી ને ભાઈ છે ને, આ લોકો સાથે બહુ બધી ખરાબ ઘટના થઈ ગઈ છે અત્યારે, મને આ લોકોએ કીધું છે. થોડુંક પાછા જણાવી દેશો? એમ તો ઇન્સ્ટાગ્રામમાં કહી દીધું છે, પાછા યુટ્યુબ માટે પણ.
હા, અમે જ્યારે ગૌરીકુંડની પહેલાથી અમે ઘોડો રાખ્યો હતો. અમે ટોટલ 3 ઘોડા રાખ્યા હતા.
હા હા, ઓકે,
એ ઘોડા અમે એની ભેગી એવી ડીલ હતી કે ઠેઠ Kedarnath મંદિર સુધી આપણને જે ઘોડાનું સ્ટેન્ડ છે ત્યાં સુધી ઉતારી દે.
હા હા
પણ થોડા ગૌરીકુંડથી થોડા આગળ નીકળ્યા તો એમને અમને ઘોડા ઉપરથી ઉતારી દીધા. અમારી જોડે 4 વર્ષની નાની છોકરી હતી, બીજા ઓલ્ડ એજના લોકો હતા અને બધાને, અને અમારી ટોટલ 6 બેગ હતી.
હા હા
એ 6 બેગને બધું રોડ ઉપર ઉતારી દીધું, જસ્ટ ફોર ખાલી એને વધારે પૈસા જોતા હતા એ માટે એને બધા અમને રોડ ઉપર ઉતારી દીધા અને અમારો સામાન બધો પલળી ગયો અને એવું બધું ઘણું બધું આ બધે તો બનાવ બન્યા છે.
હા હા, ઓકે. એ તમારી સાથે જ ઘોડા હતા કે?
હા, અમારી સાથે.
હવે એમાં એમ હતું કે છે ને, આ ઘોડાવાળા એવું કરે છે કે થોડાક તમે આગળ છે, તમારી સાથે લગભગ માની લો 5 જણા છે, તો એમાંથી 5 જણાને 2 ઘોડાને આગળ મોકલી દે, 2 ઘોડાને પાછળ રાખે અને વચમાં એકને રાખે, જેથી એ લોકો ડીલ કરી શકે.
હા, ડીલ કરી.
અને એવું જ થયું ને?
હા, એવું જ થયું, એવું જ થયું.
હા, એવું જ થયું હશે. અહીંથી સાથે નીચેથી સાથે નીકળશે પાંચે ઘોડા, પણ એ લોકો પાંચ પાંચ ને છે ને સાઈને વેઇટિંગ કરાવી નાખે, જેથી પૈસા તમારી સાથે માંગી શકે. ને આ લોકો સાથે એવું જ થયું છે. એટલે પ્લીઝ આ બધીને એક રિક્વેસ્ટ છે કે કોઈ કેદાર ઘાટીમાં આવે ને તો ગવર્મેન્ટ ઘોડા બુક કરે. ભલે તમે પેલી 500 હજાર લઈ લેશે પૈસા ગવર્મેન્ટ, બટ તમે જે ડીલ કરશો ને એની સાથે, ગવર્મેન્ટ સાથે, એ લગભગ તમે 22 કિલોમીટર ટ્રેક હશે ને તમારી સાથે કંઈ પણ થશે ને તો એ ગવર્મેન્ટ ઉપર જશે. અને ગવર્મેન્ટમાં તમે નોટિસ નોટિસ નાખશો ને તો તમે ઘોડા જે ખસરવાળો હશે ને એને આખી બાયોડેટા આપી દેશે તમને કે તમારી સાથે આ વ્યક્તિ હતો. તો પ્લીઝ બી કેરફુલ, ધ્યાન રાખજો. અને તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો કે આ તમારી સાથે ન થાય, કેમ કે 500 હજારના ચક્કરમાં છે ને લાઈફમાં પણ જોખમ થઈ શકે, વચમાં આવીને કંઈ પણ કરી શકે, હે ને? ને એ નશામાં, શું નશામાં?
હા, નશામાં હતા. પાછું જેની ભેગી ડીલ થઈ હતી એ ભાઈ પૂરેપૂરો નશામાં હતો.
હા, તો એ અહીંયા છે ને નોર્મલી છે, પહાડી જે બધાનું નથી કહેતો, પણ જે લોકો કરે છે ને, જે આવું એ કરે જ છે, જેમ કે સીરમ, ગાંજો વગેરે કરે જ છે, એ તો મેં ખુદ જોયેલું છે. તો પ્લીઝ આ વસ્તુ ઉપર ધ્યાન રાખજો, ગવર્મેન્ટના જેમ બને એમ ગવર્મેન્ટના ઘોડા બુક કરો. જય Shri Kedar. Thank you so much, તમે આ રીલ મને કીધું, રિયલ ઘટના છે જે શેર કર્યા જેવી હતી. Thank you so much. અત્યારે જો ખીચડી બનાવું છું, કેમ કે આપણે એક ભાઈ એવા છે. જય શ્રી કેદાર ભાઈ. ભાઈ મંદિર સાઈડથી નીચે આવ્યા છે સ્પેશિયલ ખીચડી બનાવવા માટે. ભાઈની ચાર છે ને બીજા પણ હમણાં પાંચ તો આવવાના છે, તો લગભગ હું ઇન્ક્લુડ બધીને બનાવી નાખી ખીચડીને એવું. અને રોટલી સબ્જી પણ ભાઈની છે, તો સ્પેશિયલ પાર્સલ કરવા માટે આવ્યા છે, તો એમને બનાવીએ મસ્ત મજાની અને ભાઈને આપી દઈએ.